નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર ચૌદ એક ઈડરનો વાણિયો છે એની વાત કરવાના છીએ. તો મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે જરૂર શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ છના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન, સ્વાધ્યાય પોથીના દરેક વિષયના સોલ્યુશન તેમજ ધોરણ છના સ્વાધ્યાયના દરેક પાઠના સ્વાધ્યાયના પણ સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો શરૂ કરીએ ધોરણ છ વિષય ગુજરાતી એટલે કે પલાશની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર ચૌદ એક ઈડરનો વાણિયો. તો પહેલું આવે છે પ્રશ્નના જવાબ માટે યોગ્ય વિકલ્પ શોધો અને બોક્સમાં લખો. ચોર સામે મળતા સૌથી પહેલાં ધૂળાએ શું કર્યું શું કહ્યું? એમાં અ, હું એકલો નથી, મારી સાથે બાર સાથીઓ છે. ત્યાર પછી બીજું, ધૂળાના બે મહત્વના સાથીઓ કોણ છે? તો ડ, હિંમત અને વિશ્વાસ. ત્યાર પછી ત્રીજું, ધૂળાની જગ્યાએ તમે હોય તો શું કરો? તો ડ, હિંમત અને વિશ્વાસ સાથે બુદ્ધિનો ઉપયોગ કરી પોતાનું કાર્ય પાર પાડો. ત્યાર પછી મિત્રો કાવ્ય વાંચવાનું છે. પ્રશ્ન બે, કાવ્ય વાંચી પ્રશ્નના ઉત્તર લખો. એક શરણાઈવાળો સાત વર્ષ સુધી શરણાઈ શીખી. આખું આ જે કાવ્ય છે કવિ દલપતરામનું, આ કાવ્ય વાંચી અને ત્યાર પછી તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. તો અહીંયા આ પ્રશ્ન આપ્યા છે. શરણાઈવાળો કઈ વિદ્યા માટે વખણાયો છે? શા માટે? શરણાઈવાળો રાગ રાગિણી વિદ્યા માટે વખણાયો છે, કારણ કે તે તેણે સાત વર્ષ સુધી શીખી હતી. શરણાઈવાળો સાથી શેઠને ખુશ કરવા ઈચ્છે છે. શરણાઈવાળાનો હેતુ છે કે શેઠ પાસેથી કંઈ પ્રોત્સાહન ઇનામ મળે. શરણાઈ વગાડે તો શેઠ એને પ્રોત્સાહન ઇનામ આપે. ત્રીજું, શેઠ શરણાઈવાળાનો સો પડકાર કરે છે, શા માટે? શેઠ શરણાઈવાળાને સાંભેલું વગાડવા માટે પડકાર કરે છે, કારણ કે તે શેઠ કંજૂસ છે. ચોથું, શેઠે શરણાઈવાળાની કલાનું કરેલું અપમાન યોગ્ય છે કે અયોગ્ય, શા માટે? તો કે અયોગ્ય છે, કારણ કે આપણે કોઈની પણ કલાનું અપમાન કરવું જોઈએ નહીં. પાંચમું, તમે સંગીતના સાધનોનો ઉપયોગ કરો છો, કેવી રીતે? તો કે હા, અમે સંગીતના સાધનોનો ઉપયોગ પ્રાર્થના સભામાં ધૂન ભજન ગાતી વખતે કરીએ છીએ.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ આવે છે, એક ઈડરનો વાણિયો કાવ્યમાંથી સરખા પ્રાસવાળા શબ્દ શોધી તેના વાક્ય બનાવો. મારા ગામનું નામ, ગામ અને નામ અથવા નામ અને ગામ રામપુર છે, તો આ સરખા પ્રાસવાળા શબ્દ થયા. ત્યાર પછી મેં મનમાં વિચાર કર્યો કે મારે બાર સાથીઓ છે, હજુ ચાર વાગ્યામાં વાર છે, તો ચાર અને વાર. ત્યાર પછી જંગલના વાટમાં મને દિલમાં ઉચાટ થયો. આપણે એવા દાવ ન રચવા કે કોઈના દિલમાં ઘાવ થાય. રાજાએ જંગલમાં હિંમતનો રંગ બતાવ્યો. ચોર એકી સાથે નાઠા જ્યારે ધૂળાએ બતાવ્યા હાથ. મારે અહીં કામ પતાવીને બીજે ગામ જવું છે. તમામ બાળકોના નામ બતાવો. બે પાયથી ચાલવાનું કામ થાય. તો આ હતા આપણા સમાન પ્રાસવાળા શબ્દો. ત્યાર પછી ચૌદમું સોરી ચોથું, ધૂળાએ ગણાવેલા બાર સાથીઓ જણાવો. એમાં ડાબો હાથ, જમણો હાથ, ડાબી આંખ, જમણી આંખ, ડાબો પગ, જમણો પગ, પહેલું કાટલું, બીજું કાટલું, ત્રીજું કાટલું, ચોથું કાટલું, અગિયારમું હિંમત અને બારમું વિશ્વાસ. તો આ રીતના બાર સાથીઓ હતા. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નનો ઉત્તર તમારી સ્થાનિક બોલીમાં લખો. તમે અંધારી રાતે જંગલમાં જવાનું થાય તો? મારે અંધારી રાતે જંગલમાં જવાનું થાય તો બીક મને બહુ લાગે, પણ હિંમત કરીને જાવ ખરો. બીજું, કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરશો? આપણે અહીંયા આપણી સ્થાનિક બોલીમાં જવાબ લખવાના છે. ગમે તે મુશ્કેલ પરિસ્થિતિનો સામનો આપણે હિંમતપૂર્વક કરવો જોઈએ. આપણે ગમે તેવી મુશ્કેલ સમસ્યા હોય તો પણ પીછેહટ ન કરવી જોઈએ અને સમસ્યા સામે ઝઝૂમવા માટે તૈયાર રહેવું જોઈએ. ત્યાર પછી પ્રશ્ન છ આવે છે, ધૂળાએ ખેલેલા જીવ સટે સટોસટના જંગ વિશે લખો. જંગલમાં મળેલા ચોર સામે ઝઝૂમવા ધૂળાએ હિંમત કરી. તે પોતા તે તો તેની પાસે રહેલા કોથળા તે તો તેની પાસે રહેલો કોથળો જોરથી વીંઝવા લાગ્યો અને તેમાં રહેલા કાટલા ચોરોને જોર જોરથી વાગવા લાગ્યા અને ધૂળો તે ક્યાંય આઘું પાછું જોયા વગર જીવ સટોસટનો જંગ ખેલવા લાગ્યો. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત આવે છે, સમાન અર્થ ધરાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. હું એકલો નથી, પણ મારી સાથે બાર સાથીઓ છે. નથી કદી હું એકલો, સાથીઓ મારે બાર.
એકમાં આટલું બધું બળ જોઈ ચોર ચમકી ગયા. ચોરો ચોંક્યા, એકમાં હોય આટલું જોર. એ બે વિના બધું નકામું છે. એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. ચોથું, કંઈક વિવેક રાખજો, હું બાર જણ સાથે લઈને નીકળ્યો છું. બાર જણા લઈને નીકળ્યો છું, કરજો કંઈક વિવેક. ત્યાર પછી પ્રશ્ન આઠ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. વાક્ય વિશેષણ અને ક્રિયા વિશેષણ. ચતુર ગીતાએ હળવેથી પૂછ્યું, તો ચતુર વિશેષણ છે ને હળવેથી એ ક્રિયા વિશેષણ છે. હોશિયાર મીના હળવેથી મલકી, હોશિયાર વિશેષણ ને હળવેથી ક્રિયા વિશેષણ. બહાદુર ધૂળો ઝડપથી કૂદ્યો, તો બહાદુર વિશેષણ અને ઝડપથી કૂદ્યો ક્રિયા વિશેષણ. જમવાની શોખીન મીના ગળી ચટણી લાવી, તો શોખીન એ વિશેષણ અને ગળી એટલે ક્રિયા વિશેષણ. બીકણ સસલી ધીમેથી દોડી, બીકણ વિશેષણ ને ધીમેથી દોડી. સમજદાર રીમાએ સુંદર વાત કહી, તો સમજદાર વિશેષણ અને ક્રિયા વિશેષણ સુંદર. દયાહીન શિકારીને થોડી દયા આવી, દયાહીન એ વિશેષણ અને થોડી એ ક્રિયા વિશેષણ. હોશિયાર મયંક ધીમેથી બોલ્યો, હોશિયાર છે વિશેષણ ને ધીમેથી એ ક્રિયા વિશેષણ. ત્યાર પછી ગમગીન સીમા ધીમેથી રડી પડી, ગમગીન છે એ વિશેષણ અને ધીમેથી ક્રિયા વિશેષણ. ચતુર બિરબલ ધીમેથી બોલ્યો, ચતુર છે વિશેષણ ને ધીમેથી બોલ્યો ક્રિયા વિશેષણ. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, એક ઈડરનો વાણિયો કાવ્યની વાર્તા બનાવી તેને યોગ્ય શીર્ષક આપો. ચતુર વાણિયો. એક ધૂળા નામનો ઈડરનો વાણિયો હતો. તે એક સાંજે કોટડા ગામમાં જવા માટે નીકળ્યો, પરંતુ અંધારાને લીધે જંગલમાં ભૂલો પડ્યો. તેણે મનમાં વિચાર કર્યો, હું એકલો નથી, પરંતુ મારે બાર સાથી છે. ત્યાં તેને બે ચોર મળ્યા અને ધૂળેએ ધમકાવીને જે પાસે હોય તે આપી દેવા માટે કહ્યું. પછી ધૂળો કોથળો વીંઝવા લાગ્યો. ત્યારે ચોરોને એમ થયું કે એકમાં એટલું જોર હોય તો બાર જણા છૂટશે તો આપણું શું થશે, એમ વિચારીને ચોરો નાસી ગયા. દસમું, કાવ્ય પંક્તિનો અભ્યાસ કરી વિચાર વિસ્તાર લખો. કડવા હોય લીમડા પણ શીતળ એની છાંય, બાંધવ હોય અબોલડા તોય પોતાની બાંય. આ લોકપ્રિય કહેવત ગાઢ જીવનની હકીકત દર્શાવે છે. લીમડાનું ઝાડ કડવાશ માટે જાણીતું છે, પરંતુ તેની છાંય તાજગી અને શીતળતા આપે છે. ત્યારે બાંધવ હોય અબોલડા હોય તોય પોતાની બાંય દર્શાવે છે. પરિવાર જનો અને સંબંધીઓ સાથે સંબંધો ભલે અબોલ રહેતા હોય તેમ છતાં આપણે આપણો હંમેશા સહારો આપે છે. ત્યાર પછી મન મેલા તન ઉજળા બગલા કપટી અંગ, તેથી તો કાગા ભલા તન મન એક જ રંગ. આ કહેવત માનવીના આચરણ અને સ્વભાવની પ્રમાણિકતા પર ભાર મૂકે છે. બગલો દેખાવમાં શુદ્ધ, સફેદ અને શાંતિપૂર્ણ લાગે છે, પરંતુ તે ત્યાગ અને સદભાવનાનો ઉપદ્રષ્ટ ન હોવાથી કપટીની છબી ધરાવે છે. તે શિકાર માટે નિષ્ઠુરતાથી આગળ વધે છે. કાગડા જેવો તન અને મનનું સુખ સુમેળ વ્યક્તિના આદર અને વિશ્વાસ માટે આવશ્યક છે. બાહ્ય આકર્ષણ કરતાં આંતરિક સ્વભાવને અને નમ્રતા વધુ મૂલ્યવાન છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ છનું સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર ગુજરાતીના પાઠ નંબર ચૌદનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.